Mahindra tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra બસો પંચાણું સરપંચ અને ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું અને સારું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra બસો પંચાણું ટર્બો અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર મળી જશે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ tractor, engine, gear, hydraulic, company fitting નેવું ટકા અને કંપની કલર આખું ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો માટે એકદમ સારું. અત્યારે એક પર રૂપિયાનું ટ્રેક્ટરની અંદર ખર્ચો નથી. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવેલી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી બધું કમ્પ્લેટ જોવા મળશે. અને તમે વિડીયો અંદર ટ્રેક્ટરનું કન્ડિશન પણ જોઈ શકો છો. હાલમાં ટ્રેક્ટર કમ્પ્લેટ, એક પર રૂપિયાના ખર્ચા વગરનું છે. ટાયરની વાત કરું તો આગળના ટાયર પચાસ ટકા અને પાછળના ટાયર ગુડિયરના નવા રિમોટ કરવામાં આવેલા છે, સો ટકા એટલે કે નવા જોવા મળશે. પાછળના ટાયર સાવ નવા છે. અને વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ ત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.